નમસ્કાર. અગાઉના વિડીયોમાં વિદ્યાર્થી પ્રગતિ માપન રજિસ્ટરમાં એકમ એકથી સાત આધારિત કઈ કઈ અધ્યયન નિષ્પતિઓ લઈ શકાય અને તે આધારિત એકમમાં કઈ કઈ પ્રવૃત્તિઓ છે તે વિશેનો હતો આ વિડીયો. એકમ આઠ બળિયો ભીમ આધારિત વિદ્યાર્થી પ્રગતિ માપન રજિસ્ટરમાં કઈ કઈ અધ્યયન નિષ્પતિઓ લખી શકાય અને તે આધારિત કઈ કઈ પ્રવૃત્તિઓ છે તે જોઈએ. એકમ આઠ બળિયો ભીમ અંતર્ગત લઈ શકાય તેવી અધ્યયન નિષ્પતિ નવ પોઈન્ટ એક પોઈન્ટ એક કવિતા કે જોડકણા સાંભળે અને ગાય છે. નવ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે વર્ગમાં વાંચી સંભળાવેલી કે ચર્ચાયેલી બાબતો સાથે પોતાના પૂર્વ અનુભવો જોડે છે અને તેના વિશે વાત કરે છે. દસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ એક તમામ અક્ષર કે મૂળાક્ષરને ઓળખે છે અને અનુરૂપ ધ્વનિ સાથે જોડે છે. દસ પોઈન્ટ આઠ પોઈન્ટ એક ત્રણ અથવા ચાર અક્ષરવાળા શબ્દો ચોકસાઈથી લખે છે, શ્રુતલેખન. દસ પોઈન્ટ આઠ પોઈન્ટ બે ચિત્રોને ક્રમમાં ગોઠવે છે અને તેની સાથે ટૂંકા વાક્યો લખે છે. દસ પોઈન્ટ આઠ પોઈન્ટ ત્રણ શબ્દો અને ટૂંકા વાક્યો લખીને ચિત્ર કે કાર્ડનું વર્ણન કરે છે. દસ પોઈન્ટ ચાર પોઈન્ટ એક યોગ્ય સ્વર અને વિરામ સાથે ટૂંકા ફકરા ચોકસાઈથી વાંચે છે. અને દસ પોઈન્ટ સાત પોઈન્ટ એક રમત રમવા માટે સરળ સૂચનાઓ વાંચે છે અને જૂથ સાથે તે રમે છે. આટલી અધ્યયન નિષ્પતિઓ આપણે એકમ આઠ આધારિત લઈ શકીએ. એ આ અધ્યયન નિષ્પતિ આધારિત કઈ કઈ પ્રવૃત્તિઓ છે તે જોઈએ. અધ્યયન નિષ્પતિ નવ પોઈન્ટ એક પોઈન્ટ એક કવિતા કે જોડકણા સાંભળે અને ગાય છે તે આધારિત પ્રવૃત્તિ એક ઢોલકપુરનો ભીમ. પ્રવૃત્તિ અઢાર ચાલો કવિતા ગાઈએ. અને પ્રવૃત્તિ છવ્વીસ જોડકણા ગાન આવે છે. અધ્યયન નિષ્પતિ નવ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે વર્ગમાં વાંચી સંભળાવેલી કે ચર્ચાયેલી બાબતો સાથે પોતાના પૂર્વ અનુભવો જોડે છે અને તેના વિશે વાત કરે છે તે આધારિત પ્રવૃત્તિ બે. ચિત્ર જુઓ. પ્રવૃત્તિ પાંચ તમારા શિક્ષક પૂછે તે પ્રશ્નોના મૌખિક જવાબ આપો. અને પ્રવૃત્તિ ઓગણીસ આવું થાય ત્યારે કેવો અવાજ થાય કહો. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ એક તમામ અક્ષર કે મૂળાક્ષરને ઓળખે છે અને અનુરૂપ ધ્વનિ સાથે જોડે છે તે આધારિત પ્રવૃત્તિ પંદર. ચિત્ર જુઓ, શબ્દ લખો, વાંચો.
પ્રવૃત્તિ સોળ, સુનો ઢૂંઢો નિકાલો. પ્રવૃત્તિ વીસ, કોણ શું કરે, જોડકા જોડો. પ્રવૃત્તિ બાવીસ, અક્ષરની આસપાસ આપેલી માત્રા મૂકી લખો અને વાંચો. અને પ્રવૃત્તિ ત્રીસ અને એકત્રીસ જોડકા જોડો આવે છે. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ આઠ પોઈન્ટ એક, ત્રણ અથવા ચાર અક્ષરવાળા શબ્દો ચોકસાઈથી લખે છે. શ્રુતલેખન આધારિત પ્રવૃત્તિ ચૌદ, ગોળ કરો અને લખો. પ્રવૃત્તિ ચોવીસ, સાંભળીને લખો. અને પ્રવૃત્તિ પચીસ, ચિત્ર જુઓ, તેની સામે આપેલા વાક્યમાંથી ખોટો શબ્દ છેકો, સાચું વાક્ય લખો. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ આઠ પોઈન્ટ બે, ચિત્રોને ક્રમમાં ગોઠવે છે અને તેની સાથે ટૂંકા વાક્યો લખે છે. તે આધારિત પ્રવૃત્તિ સાત, વાંચો, વાર્તામાં તે માટે વપરાયેલા શબ્દો શોધીને લખો. અને પ્રવૃત્તિ આઠ, વાક્યોને વાર્તાની ઘટના મુજબ ક્રમ આપી વાક્યોનું સાચા ક્રમમાં સુલેખન કરો. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ આઠ પોઈન્ટ ત્રણ, શબ્દો અને ટૂંકા વાક્યો લખીને ચિત્ર કે કાર્ડનું વર્ણન કરે છે. તે આધારિત પ્રવૃત્તિ અગિયાર, તીરની નિશાનીની દિશામાં આંગળી ફેરવો. પ્રવૃત્તિ બાર, જુઓ અને લખો. પ્રવૃત્તિ એકવીસ, ચિત્ર જુઓ, તેને લગતી પંક્તિ ગીતમાંથી શોધીને લખો. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ ચાર પોઈન્ટ એક, યોગ્ય સ્વર અને વિરામ સાથે ટૂંકા ફકરા ચોકસાઈથી વાંચે છે. તે આધારિત પ્રવૃત્તિ સત્તર, ફકરો વાંચો. પ્રવૃત્તિ અઠ્યાવીસ, ફકરો વાંચો, જવાબ લખો. અને પ્રવૃત્તિ ઓગણત્રીસ, ફકરો વાંચો. દસ પોઈન્ટ સાત પોઈન્ટ એક, રમત રમવા માટે સરળ સૂચનાઓ વાંચે છે અને જૂથ સાથે તે રમે છે. તે આધારિત પ્રવૃત્તિ છ, રમો. પ્રવૃત્તિ નવ, રમો. પ્રવૃત્તિ દસ, ગોતીલ્યો રમો. પ્રવૃત્તિ તેર, ફરીથી ગોતીલ્યો રમો. અને પ્રવૃત્તિ ત્રેવીસ, વાંચીમાર રમત રમો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો
વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you.